તાપી જિલ્લા કક્ષા સ્પોર્ટ્સ સ્કૂલમાં પ્રવેશ અર્થે તાપી જિલ્લા કક્ષાની ટેલેન્ટ આઇડેન્ટિફિકેશન ટેસ્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અંડર નાઇન અને અંડર ઇલેવન વયજૂથના નવસો જેટલા ખેલાડીઓએ ટેસ્ટ આપી હતી. આ ટેસ્ટમાં ક્વોલિફાય થનાર ખેલાડીઓને રાજ્ય કક્ષાએ ટેલેન્ટ આઇડેન્ટિફિકેશન ટેસ્ટમાં ભાગ લઈને જિલ્લા કક્ષા સ્પોર્ટ્સ સ્કૂલમાં પ્રવેશ આપવામાં આવશે.
તાપી જિલ્લામાં ડિસ્ટ્રિક્ટ લેવલ સ્પોર્ટ્સ સ્કૂલના તાલીમ સ્પોર્ટ્સ સ્કૂલના પ્રવેશ માટે અંડર નાઇન અને અંડર ઇલેવનના બાળકોની ટેસ્ટ રાખવામાં આવી છે અને એ ટેસ્ટમાં જે બાળકો મેરિટમાં આવશે એ બાળકો ઝોન કક્ષાની ટેસ્ટમાં આવશે અને અને આ બાળકો ઝોન કક્ષાની ટેસ્ટ પછી જે બાળકો સિલેક્ટ થશે એ બાળકોને આ ડિસ્ટ્રિક્ટ લેવલ સ્પોર્ટ્સ સ્કૂલમાં એડમિશન આપવામાં આવશે.